ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ 124. નરકોમાં પાપ કર્મ કરતા જે લોકો છે તે કેવી પીડા ભોગવે છે, ભારત ખંડનું વર્ણન આજે સાંભળીશું. તો આ કથા પૂરી સાંભળજો અને શેર કરજો. બ્રહ્માંડના નરકોદ્ધારનું વિવરણ. તેષા મૂર્ધો પૃષ્ઠાદ્વે નરકાસ્તાન હૃણુષ્વચ મત્તો મુનિવ્રશ્રેષ્ઠ પચ્યંતતે યત્ર પાપીના. સનતકુમાર કહે છે કે હે મુનિઓ, શ્રેષ્ઠ પાતાળોની ઉપર જે નરકો છે તે વિશે હું તમને કહું છું, તે તમે શાંતિથી સાંભળો. જ્યાં પાપીઓ પીડાય છે. રૌરવ, શુકર, રાધ, તાલ, વિવસન, મહાજવાલ, તપ્તકુંભ, લવણ, વિલોહિત, વૈતરણી, પુયવહા, કૃમિ, કૃમિ ભોજન, ઘોર અસિપર્વન, દારુણ, લાલાભક્ષ, પ્રાયઃ પુયવ, બહિર્જ્વાલ, અર્ધશિરા, સંદંશ, કાલસૂત્ર, તમસ, અવિચિરોધન, સ્વભોજન, રુષ્ટ, મહારૌરવ, શાલ્મલી ઇત્યાદિ ઘણા કષ્ટદાયક દુઃખદાયક નરકો છે. એ નરકોમાં પાપ કર્મ પરાયણ જે લોકો પીડા ભોગવે છે તે હું ટૂંકમાં વર્ણવીશ. બ્રાહ્મણો, ગાયો તથા દેવો માટે વિના કારણ જે માનવી ખોટી સાક્ષી ભરે છે, જૂઠું બોલે છે, તે રૌરવ નરકમાં જાય છે. જે માનવ દરેકને મારે છે, દારૂનું સેવન કરે છે, ચોરી કરે છે અને કરાવે છે, દ્રવ્ય પડાવી લે છે, દીકરી તથા ગાયનો વધ કરે છે, તે માનવ તપ્તકુંભમાં પીડાય છે. જે માનવ નારીને વેચી નાખે છે, ભક્તોનો ત્યાગ કરે છે, અધર્મ આચરે છે, તે તપ્તલોહમાં સબડે છે. જે માણસ વડીલોનું અપમાન કરે છે, હાનુહપનું ખાય છે, વ્યભિચાર કરે છે, ચોરી કરે છે, ગાયને મારે છે, તેથી તે સપ્તલોહ નરકમાં જાય છે. બ્રાહ્મણ તથા પિતૃઓનો જે માણસ દ્રોહ કરે છે તે કૃમિભક્ષ નરકમાં જાય છે અને ત્યાં તે કીડા આરોગે છે. જે માણસ અતિથિઓને પડતા મૂકીને એકલો ખાઈ લે છે તેમજ શાસ્ત્રોને ખોટા કહે છે, તે લાલાભક્ષમાં પીડાય છે. જે બ્રાહ્મણ દરેક રીતે ખરાબ કૃત્યો કરતો હોય, જે મોટી વ્યક્તિ પાસેથી દાન લેતો હોય, ન ખાવાનું ખાતો હોય, સોમરસ અથવા સોમવલીનું વેચાણ કરતો હોય, તે રુધિરપૂર્વક એટલે કે લોહીના પૂરવાળા નરકમાં જઈને ખાબકે છે. મધનો વિનાશ કરનાર, ગામને ભાંગનાર માણસ વૈતરણી નદીમાં જઈને પડે છે. જેઓ પોતાની પત્ની પાસે વ્યભિચાર કરાવે છે, મદોન્મત્ત થઈને યૌવનના ફાગ ખેલે છે અને આ રીતે ધંધો કરીને કમાણી આજીવિકા ચલાવે છે, તેઓ કૃત્ય નામના નરકમાં જઈને સબડે છે. જે માનવી અર્થ વગર વૃક્ષ પર કુહાડા મારે છે, ઝાડને ગબડાવે છે, તે અસિપર્વન નામના નરકમાં જાય છે. મૃગોનો શિકાર કરનાર પારધી અથવા માનવ વહનિજવાલ નામના નરકમાં જાય છે. આચારથી ભ્રષ્ટ થયેલો જે બ્રાહ્મણ, ક્ષત્રિય અથવા વૈશ્ય ચાંડાળોને ત્યાં અગ્નિ નાખે અથવા લાય લગાડે તે અંતે નરકમાં જાય છે. જેઓ વટલાઈ જાય છે તેઓ સંદંશ નામના નરકમાં સરકી પડે છે. જે બ્રહ્મચારી પુરુષો કામવાસનાથી યુક્ત બનીને સ્વપ્નમાં સ્વપ્ન દોષની સ્થિતિમાં મુકાય છે, જેઓએ પુત્રોને ભણાવ્યા ન હોય તેઓ સ્વભોજન નરકમાં પડે છે. આ અને આવા અનેક સેંકડો નરકો છે, તે લોકો પાપ કર્મ કરીને ભોગવે છે. હે વ્યાસ, સ્વયંભૂ મનુએ મોટા પાપોથી મોટા અને નાના પાપોથી નાના પ્રાયશ્ચિત્ત કરવા માટે કહેલા છે. સર્વ પાપકર્મોના જે પ્રાયશ્ચિત્ત કર્મો કહ્યા છે તેમાં સૌથી મોટું પ્રાયશ્ચિત્ત કર્મ છે ભોળાનાથનું સ્મરણ. તે સંપૂર્ણ પ્રાયશ્ચિત્ત છે. જે મનુષ્ય સવાર સાંજ સદાશિવનું સ્મરણ કરે છે તેના પાપો નાશ પામે છે, એટલે તે નરકમાં જતો નથી. આ જગત જ્ઞાન સ્વરૂપ છે. સુખ દુઃખ એમનું જ પરિણામ છે. જ્ઞાન એ જ પરબ્રહ્મ છે અને જ્ઞાન તત્વ વસ્તુ પ્રાપ્ત કરવા માટે અર્થ થાય છે. મેં તમને નરક મંડલની વાત કરી, હવે હું ભૂમંડલનું વર્ણન કરીશ. એવમેતન્મ્યાખ્યાતમ સર્વ નરકમંડલમ અત ઉર્ધ્વમ પ્રવક્ષ્યામિ સાંપ્રતમ મંડલમ ભુવ. જંબુદ્વીપનું વિવરણ પારાશર્ય સુસંક્ષેપાછૃણુ ત્વમ વદતો મમ મંડલમ ચ ભુવ સમ્યક સપ્તદ્વીપાદિ સંયુતમ. સનતકુમાર કહે છે કે હે પરાશરના પુત્ર વ્યાસ, સાત દ્વીપ વગેરેથી યુક્ત ભૂમંડલની અતિશય લાંબી વાત ટૂંકમાં વર્ણવીશ, તે તમે સાંભળો. જંબુ, પ્લેક્ષ, શાલ્મલી, કુશ, કૌંચ, શાક અને સાતમો પુષ્કર, આ સાત દ્વીપો છે. તે સાત સમુદ્રથી વીંટાયેલા છે. લવણ સમુદ્ર, ઇક્ષુર સમુદ્ર, સુરા એટલે કે મદિરા સમુદ્ર, સપીસ એટલે કે ઘી જેવા પાણીનો સમુદ્ર, દધી એટલે કે દહીં જેવો સમુદ્ર, દુગ્ધ એટલે કે દૂધ જેવો સમુદ્ર અને જળ સમુદ્ર. આ બધા સમુદ્રોની વચ્ચે જ જંબુદ્વીપ રહેલો છે. હે વ્યાસ, એ જંબુદ્વીપની વચ્ચે મેરુ પર્વત છે, જે 16 યોજન નીચે જમીનમાં રહેલો છે, જેની ઊંચાઈ 84 યોજન જેટલી છે. તેના શિખર ઉપર 32 યોજનનો વિસ્તાર આવેલો છે. આ પર્વત જમીનની ઉપર રહેલો છે અને તેનો વિસ્તાર મુકતા ચોતરફ 16,000 યોજન છે.
તે કળીના આકારે રહેલો છે. તેની દક્ષિણે હિમમાન, હેમકૂટ તથા નિષ્ઠ ત્રણે પર્વતો રહેલા છે. તેની ઉત્તરમાં નીલ, શ્વેત અને શૃંગી નામના ખંડ પર્વતો છે. તે સગળા 10,000 યોજન લંબાઈવાળા રત્નોથી યુક્ત છે તેમજ લાલ કાંતિવાળા છે. તેમની ઊંચાઈ 1000 યોજન છે અને વિસ્તાર પણ એટલો જ છે. પ્રથમ ભરતખંડ છે, તે પછી આવે છે કિંપુરુષ ખંડ. હે મુનિ, મેરુથી દક્ષિણમાં હરિવર્ષ ખંડ આવેલો છે, જ્યારે ઉત્તર બાજુ રમ્યક ખંડ તેના એક ભાગમાં છે. હે મુનિશ્રી, જે રીતે ભારત છે તે રીતે ઉત્તરમાં કુરુદેશ છે. તે દરેકનો વિસ્તાર પણ 9-9 હજાર યોજન જેટલો છે. તેઓની વચ્ચે ઇલાવૃત્ત ખંડ છે અને તેના વચ્ચે મેરુ છે. ત્યાં મેરુની ચારે દિશામાં 9,000 યોજન વિસ્તારનું તે ઇલાવૃત્ત છે. તે બધા મેરુ જેટલા જ વિસ્તાર ધરાવનારા છે. હે મુનિ, જંબુદ્વીપના નામ વિશે તમે જાણો. અહીં જાંબુ થતા હોવાથી તે જંબુદ્વીપ કહે છે. જાંબુના ફળ પણ ઘણા વિશાળ તોતિંગ થાય છે. હાથી જેવડા એ ફળો પર્વતો પરની પીઠ પરથી પડે છે, તેથી તે ચિરાઈને ચારે બાજુ પથરાઈ જાય છે. તેના રસથી જાંબુંદી નામે પ્રખ્યાત નદીના કિનારે વસતા લોકોને પરસેવો, દુર્ગંધી, ઘડપણ કે ઇન્દ્રિયોની પીડા થતી નથી. હે મુનિશ્રેષ્ઠ, મેરુની પૂર્વે ભદ્રાશ્ચ તેમજ કેતુમાલ નામે બે ખંડ આવેલા છે. તે બંને વચ્ચે ઇલાવૃત્ત છે. તેની પૂર્વે ચૈત્રરથ વન, દક્ષિણમાં ગંધમાદન વન, પશ્ચિમમાં વિભ્રાજ વન અને ઉત્તરમાં નંદન વન છે. તેમજ અરુણોદય, મહાભદ્રા, શીતોત તથા માનસ નામના ચાર સરોવર છે. તેઓ બધા દેવોને માણવા લાયક સુંદર સરોવર છે. મેરુથી પૂર્વમાં શીતાંજન, કુત્તુંગ, કુ 22 અને માલ્યવાન, આ બધા એક એકથી ચડિયાતા કેસરાચલ જેવા પર્વતો છે. દક્ષિણમાં ત્રિકૂટ, શિશિર, પતંગ, રૂચક, નિષ્ઠ તથા કપિલ વગેરે કેસરાચલો છે. આમ અનેક પર્વતો આ વિસ્તારને શોભાયમાન બનાવી રહ્યા છે. ત્યાંના વનો, પર્વતો, નદીઓ, ઝરણા મનોહર છે. મેરુ નજીક અહીં બ્રહ્માનું શાતકૌંભ નગર છે. તેની ચારે બાજુ 8 લોકપાલોની નગરીઓ છે. એ બ્રહ્માની નગરીમાં ચંદ્રમંડલને પાડી દઈને વિષ્ણુના ચરણમાંથી નીકળેલી ગંગા નદી વહે છે. એ નંદા ચારે દિશામાં સીતા, અલકનંદા, ચક્ષુષ તથા ભદ્રા નામે ચાર ફાટા પામી છે. હે મુનિ, કિંપુરુષ આદિ જે 8 ખંડો છે તેઓમાં શોક, ઉદ્વેગ કે આપત્તિ નથી. ત્યાંની પ્રજા સ્વસ્થ તથા સુખી છે.
તે લાંબા આયુષ્યવાળી પ્રજા છે. ત્યાં સત, ત્રેતા અને દ્વાપર એ ત્રણ યુગો છે, કલિયુગ છે જ નહીં. ચારે બાજુ પાણી હોય છે, તે સ્થાનમાં વરસાદ પણ થતો નથી. એ સાત ખંડોમાં સોનેરી રેતીવાળી સેંકડો સુંદર નદીઓ છે અને નાની નદીઓ પણ ઘણી છે, જેઓમાં પુણ્યશાળી માણસ ક્રીડા કરે છે. આમ એ સ્થળ પર્વતો, નદીઓ, ઝરણા, વનોથી શોભિત છે. સગળું ત્યાં છે. સૌને પ્રિય તે વિસ્તાર છે. સપ્તસ્વેતેષુ નદ્યશ્ચ સુજાતા સ્વર્ણવાલુકા શતશસંતિ ક્ષુદ્રાશ્ચ તાસુ ક્રીડે છુભોજના. સાત દ્વીપોનું વિવરણ. વક્ષેઢહમ ભારતમ વર્ષમ હિમાદ્રેશ્ચૈવ દક્ષિણે ઉત્તરે તુ સમુદ્રસ્ય ભારતી યત્ર સંસ્કૃતિય. સનતકુમાર કહે છે કે હવે હું ભારતખંડનું વર્ણન કરીશ. તે હિમાલયથી દક્ષિણમાં સમુદ્રની ઉત્તરે છે, જ્યાં ભારતીય સૃષ્ટિ છે. હે મુનિ, એ ભારતનો વિસ્તાર 9000 યોજનનો છે. તેને સ્વર્ગ તથા મોક્ષ માટેની ભૂમિ કહે છે. તે ભારતના પણ 9 ભેદો ખંડો હું કહું છું. ઇન્દ્રદ્યુમ્ન, કસેરુ, તામ્રવર્ણ, ગભસ્તિમાન, નાગદ્વીપ, સૌમ્ય, ગંધર્વ અને વારુણ. તેઓમાં આ નવમો દ્વીપ તો સમુદ્રથી ભરેલો છે. તે 1000 યોજનનો છે, જેની પૂર્વમાં કિરાત અને દક્ષિણમાં યવન લોકો રહ્યા છે. તેની પશ્ચિમમાં તથા ઉત્તરમાં તપસ્વીઓને રહેલા જાણવા જોઈએ. તેની વચ્ચેના ભાગમાં બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો તથા શૂદ્રો રહેલા છે. તેઓ યજ્ઞ, યુદ્ધ, વેપાર તથા સેવા વૃત્તિથી આજીવિકા કરી રહ્યા છે. એમાં મહેન્દ્ર, મલય, સહ્ય, સુદામા, વૃક્ષ પર્વત, વિંધ્ય તથા પારિયાત્ર આ 7 પર્વતો છે. નર્મદા તથા સુરસા આદિ 7 અને બીજી હજારો મહાનદીઓ વિંધ્યાચલમાંથી નીકળી છે. ગોદાવરી, ભીમરથી અને તાપી વગેરે નદીઓ વૃક્ષ પર્વતમાંથી નીકળે છે. તેઓ પણ પાપ તથા ભયનો નાશ કરનાર છે એમ ચોક્કસ માનવું. કૃષ્ણવેણી આદિ નદીઓ સહ્યાચલના મૂળમાંથી નીકળી છે, તેમજ કૃતમાલા તથા તામ્રવર્ણી વગેરે નદીઓ મલયાચલમાંથી પસાર થતી નીકળે છે. ત્રિયામા તથા ઋષિકુલ્યા વગેરે નદીઓ મહેન્દ્ર પર્વતમાંથી પસાર થયેલ છે. ઋષિકુલ્યા કુમારી આદિ નદીઓ શુક્તિમત પર્વતના મૂળમાંથી નીકળે છે. હે મુનિ, ભરત ખંડમાં 4 યુગો છે. બીજા દ્વીપોમાં તે પ્રમાણે યુગો નથી હોતા. હજારો જન્મોમાં જેણે હજારો પુણ્યના ઢગલા કર્યા હોય તે જ માનવ કદાચ ભારતમાં જન્મે છે.
દેવો અહીં પુરુષ તરીકે થાય છે. લાખ યોજન વિસ્તારવાળો તેમજ ચારે તરફથી ગોળાકાર ધરાવે છે. તે જંબુદ્વીપ ખારા સમુદ્રથી ઘેરાયેલો છે. એ ખારો સમુદ્ર પણ 1,00,000 યોજન વિસ્તારવાળો છે. એને વીંટાઈને તેનાથી 2 ગણો 2,00,000 યોજનનો પ્લક્ષદ્વીપ કહ્યો છે. ગોમંત, ચંદ્ર, નારદ, દરદૂર, સોમક, સુમનસ અને સાતમો વૈભરાજ આ 7 કુલ પર્વતો છે. આ સુંદર ખંડ પર્વતોમાં લોકો વસે છે. દેવો તથા ગંધર્વો પણ અહીં વસે છે. અહીં વસનારા લાંબુ જીવે છે. ત્યાં હજારો નદીઓ છે અને હજારો પર્વતો છે. હે મુનીશ્વર, ત્યાં સાતે ખંડોમાં 4 યુગોની સ્થિતિ હોતી જ નથી. સદાકાળ ત્રેતાયુગ જેવો જ સમય હોય છે. એ દ્વીપની વચ્ચે કલ્પવૃક્ષ જેવું મોટું વૃક્ષ છે. તે પ્લક્ષ એટલે કે પીપર નામે કહેવાય છે અને તેના પરથી એ દ્વીપ પ્લક્ષદ્વીપ નામે પ્રસિદ્ધ થયો છે અને ત્યાં શિવજી પૂજાય છે. ત્યાં બ્રહ્મા, વિષ્ણુ પણ મંત્રો તથા વૈદિક મંત્રો વડે પૂજાય છે. હવે શાલ્મલીદ્વીપ વિશે સાંભળો. તેમાં પણ 7 ખંડો છે. તેમના નામ શ્વેત, હરિત, જીમૂત, રોહિત, વૈકલ, માનસ અને સાતમો સુપ્રસન્ન છે. બે દ્વીપમાં વચ્ચે શાલ્મલી એટલે કે શિમળાનું વૃક્ષ છે. તેના પરથી તે દ્વીપ શાલ્મલી દ્વીપ કહેવાય છે. ત્યાં થઈને 7 નદીઓ વહે છે. તે શુક્લા, રક્તા, હિરણ્યા, ચંદ્રા, શુભ્રા, વિમોચના અને સાતમી નિવૃત્તિ. આ નદીઓ પવિત્ર જળવાળી છે. અહીં ચારે વર્ણોના લોકો વસે છે. તેઓ ભોળાનાથને પૂજે છે. તે દ્વીપ સુરોધ સમુદ્રથી વીંટાયેલો છે. તે સમુદ્રની બહાર ચોપાસ બેવડા વિસ્તારવાળો કુશદ્વીપ રહ્યો છે. ત્યાં મનુષ્યો, દૈત્યો, દાનવો, દેવો, ગંધર્વો, યક્ષો, કિંપુરુષો આદિ વસે છે. ત્યાં 7 પર્વતો છે અને 7 નદીઓ પણ છે. 7 પર્વતોમાં કુશેશ્ય, હરિ, દ્યુતિમાન, પુષ્પવાન, મણિદ્રુમ, હેમશૈલ અને સાતમો મંદરાચલ. નદીઓમાં પૂતપાપા, શિવા, પવિત્રા, સંમતિ, વિદ્યા, દંભા અને મહી. તે નદીઓના જળ પવિત્ર મંગલ છે. તે સઘળા પાપ દૂર કરનારી છે. કુશદ્વીપના વચ્ચે દર્ભોનું મોટું થુંબડું છે. એ દ્વીપ ધૃતોદ સમુદ્રથી વીંટળાયેલો છે. કૌચદ્વીપ પણ વિશાળ છે. તે દ્વીપ દધિમંડ સમુદ્રથી ઘેરાયેલો છે. તેમાં પણ ખંડ પર્વતો છે.
તે ખંડોમાં કૌંચ, વામન, અંધકારક, દિવાવૃત્તિ, મન, પુંડરીક અને દુંદુભી. આ પર્વતો સોનાના હોઈ સુંદર છે, મનોહર છે. ત્યાં રહેનાર નિરોગી છે, સુખી છે. ત્યાં પણ 7 નદીઓ છે. તે બધી જ સુંદર અને પવિત્ર છે. દધિમંડોદક સમુદ્ર પણ તેનાથી બેવડા વિસ્તારના શાકદ્વીપથી વીંટાયેલો છે. ત્યાં પણ 7 પર્વતો છે. ત્યાં પૂર્વમાં ઉદયગીરી છે, પશ્ચિમમાં જલધાર પર્વત છે, પાછળના ભાગમાં અસ્તગીરી છે અને અવિકેશ તથા કેસરી નામે 3 પર્વતો છે. ત્યાં શાક નામનું વૃક્ષ છે. તે સિદ્ધો તથા ગંધર્વોથી સેવાયેલું છે. ત્યાંના દેશો પવિત્ર છે. ચારે વર્ણો ત્યાં વસે છે. ત્યાં પવિત્ર નદીઓ વહે છે. શાક વૃક્ષ જ્યાં છે તે વિસ્તાર શાકદ્વીપ તરીકે જાણીતો છે. તે પણ પર્વતો અને નદીઓથી શોભે છે. અહીંનો ક્ષીર સમુદ્ર પણ બેવડા પુષ્કરદ્વીપથી ઘેરાયેલો છે. તે દ્વીપમાં માનસ નામનો મોટો ખંડ પણ આવેલો છે. 5000 યોજન તો તેની ઊંચાઈ છે. 5 લાખનો તેનો ચોપાસ વિસ્તાર છે. તેનો આકાર ગોળ કંકણ જેવો છે. અહીંના લોકો નિરોગી બનીને લાંબુ આયુષ્ય ભોગવનારા છે. પુષ્કર દ્વીપમાં ધાતકી ખંડ વિશે મહાવીત નામના ક્ષેત્રમાં ન્યગ્રોધ નામનું બ્રહ્માનું ઉત્તમ સ્થાન છે. ત્યાં દેવો તથા અસુરોથી પૂજાતા બ્રહ્મા રહે છે. એ પુષ્કર દ્વીપ સ્વાદુદક સમુદ્રથી વીંટાયેલો છે. આમ 7 દ્વીપો છે. તે પણ 7 સમુદ્રોથી ઘેરાયેલા છો. અહીંના સમુદ્રો મનોહર છે. તેમાં ચંદ્રનો ઉદય તથા અસ્ત થતા સમુદ્રના પાણી વધે છે અને ઘટે છે. અજવાળિયામાં તથા અંધારિયામાં એ પાણીની વધઘટ થાય છે. હે મુનિ, આ સમુદ્રોની સંખ્યા 110 થાય છે. આ દ્વીપના લોકો સુખી છે. અહીં આવેલો લોકાલોક પર્વત છે. 10,000 યોજન ઊંચો છે. તેનો વિસ્તાર પણ એટલો જ છે. હે મુનિ, તેની ઉપર કેવળ અંધકાર છે. હે વ્યાસ, તે આ પૃથ્વી સર્વના આધાર રૂપ તથા સર્વભૂતોના ગુણથી અધિક હોય સર્વ જગતની ઈલા એટલે કે ધારણ કરનાર રહેઠાણ રૂપ છે. આધારભૂતા સર્વેશા સર્વભૂત ગુણાધિકા સેયમ ધાત્રી ચ કાલે સર્વેશા જગતામિલા. લોક વિવરણની કથા આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.